નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખાસ કરીને મળ્યા છીએ જે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી છે તેને લઈને ઘણા બધા લોકોને અસમંજસ છે. એક તો અગાઉ એક જાહેરાત આવી ચૂકી હતી કે ભાઈ પરીક્ષા તારીખ છે પંદર છના દિવસે લેવાશે. ત્યારબાદ એક જે છે કહેવાય ને કે ભાઈ એક વિઘ્ન એવું આવેલું હતું કે ભાઈ ચૂંટણી જે છે એ આવવાની છે અને ચૂંટણી પણ જે છે એ પંદર જૂન પહેલાં લેવાય તેવી પૂરી શક્યતાઓ જે છે આપણે જોયેલી હતી. એક ન્યૂઝમાં કટિંગ આવેલું હતું. ત્યારબાદ ઘણા બધા લોકો અસમંજસતામાં મુકાયા હતા કે ભાઈ પરીક્ષા તારીખ શું રહેશે, પરીક્ષા તારીખમાં ફેરફાર થશે, જો આચારસંહિતા લાગશે તો પરીક્ષા પાછળ જશે અથવા તો જે આચારસંહિતા લાગશે તો પરીક્ષામાં કોઈ ફેરફાર થશે, તારીખમાં આગળ પાછળ થશે. આવા ઘણા બધા પ્રશ્નો હતા અને ગઈકાલે આપણે એક વિડીયો પણ બનાવેલો હતો જેમાં તમારું સમાધાન કરેલું હતું. આજે ફરી મળ્યા છીએ, એક સારી અપડેટ છે પરીક્ષા તારીખ બાબતે. પરીક્ષા તારીખ ખરેખર શું આવશે એક આપણી પાસે માહિતી આવી છે જે કોન્ફિડેન્શિયલ છે, જે આજે તમને આ વિડીયોમાં બતાવીશ, જેને કારણે તમને ખ્યાલ આવશે કે ભાઈ ખરેખર પરીક્ષા કઈ તારીખે આવશે, હવે કેટલા દિવસ બાકી છે અને કેટલા દિવસમાં આપણે તૈયારી કરવાની છે, શું તૈયારી કરવાની છે, હવે શું વાંચવું છે, તો આવું બધું તમારા ઉપર ડિપેન્ડ કરે છે. તો આપણે આજે એના ઉપર વાત કરવાની છે. પરીક્ષા તારીખ બાબતે આખરે મોટો ખુલાસો થયો છે કે ભાઈ ખરેખર કઈ તારીખે પરીક્ષા આવશે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કરેલો છે. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર પોલીસ ભરતી અને અવનવી ભરતીની માહિતી લેવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવતી બેલ આઇકન ઉપર ઓલ કરી પ્રેસ કરજો. સાથે સાથે તમે આપણી સાથે Telegram ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ અત્યારે સરસ મજાની ઓફર ચાલી રહી છે, buy one get four free, એટલે કે એક બસો પંચાવન રૂપિયાવાળો કોન્સ્ટેબલનો કોર્સ છે, આમાં તમે જોડાવ છો તો કોન્સ્ટેબલના એપ્લિકેશન ઉપર ચાલતા તમામ કોર્સમાં તમે ફ્રીમાં જોડાઈ શકો છો. બરાબર, કરંટ અફેર્સ પછી પચીસ પચીસ એમસીક્યુ છે જે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલના અભ્યાસક્રમ મુજબના છે. તો આ વસ્તુ તમે જે છે તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી બધી પીડીએફ તમને મળી જશે. ટોટલ પંદરસો કરતાં વધારે પેજની આખી પીડીએફ છે, આ પીડીએફ મળી જશે, સાથે સાથે મોક ટેસ્ટ પણ મળી જશે અને જે છે તેત્રીસ હજાર ત્રણસો તેત્રીસ પ્રશ્નો એમસીક્યુ ઓનલાઈનર આ બધું મળવા પાત્ર છે અને એક હજારથી વધુ ટેસ્ટ, બાર મોડલ પેપર અને બસો ગુણના જે છે એ પ્રશ્નો, આ બધી જ તમને વસ્તુ મળી જશે. બાકી પ્લે સ્ટોર ઉપર જે ટ્રીક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ત્યાંથી તમને માહિતી મળી જશે. વધુ માહિતી માટે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર મેસેજ કરો, તમને ત્યાંથી પણ માહિતી મળી જશે. ડેમો કોપી જોતી હોય તો પણ આ નંબર ઉપરથી મળી જશે. જે લોકોને ડાયરેક્ટ બુક મગાવી છે, પીડીએફ મગાવી છે, એ લોકો માટે આ વસ્તુ છે અને લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ પરીક્ષા અપડેટની વાત કરીએ તો સૌથી પહેલાં આપણે મળતી માહિતી મુજબ પરીક્ષા પંદર જૂનના રોજ જ આવવાની છે. ત્યારબાદ કારણ કે હાલમાં જે માહિતી મળી છે તેમાં પરીક્ષા કેન્દ્રની ફાળવણી અંગે ખૂબ ખૂબ જ મોટી અપડેટ સામે આવી છે. હવે માહિતી કોન્ફિડેન્શિયલ છે જેને કારણે તમને અહીંયા પરિપત્ર નથી બતાવતા, પણ એક વસ્તુ તમને કહી દઈએ કે જેમાં પરીક્ષા કેન્દ્રની ફાળવણી માટે તારીખ પંદર જૂનનું કહેવામાં આવેલું છે. એટલે કે કહેવાય ને કે ભાઈ જ્યારે પરીક્ષા લેવાની હોય તો પરીક્ષા અગાઉ જે છે આની તૈયારી ચાલતી હોય છે કે ભાઈ કયા સેન્ટર ઉપર પરીક્ષા આપવાની છે, તો સેન્ટરની માહિતી જે મગાવેલી છે સેન્ટરની માહિતી ફાળવવા માટે પંદર છ જે છે એમાં મેન્શન કરેલું છે. તો જે છે એક કહી શકાય કે ભાઈ તમારી પરીક્ષા પંદર જૂનના રોજ આવે તેવું અત્યારે કહી શકાય છે. કોન્ફિડેન્શિયલ માહિતી હોય જેથી ઓફિશિયલ પરિપત્ર બતાવવું યોગ્ય નથી, પરંતુ હા ચોક્કસ એવું કહી શકાય કે જૂન પંદર જૂન અત્યારે ફાઇનલ છે.
હવે રહી વાત ચૂંટણીની, તો તેમાં બે બાજુ હોય છે. એક તો પેલી બાબત છે, અગાઉથી જે ભરતીની જાહેરાત થઈ ગઈ હોય અને સરકાર ઈચ્છે તો પરીક્ષા લેવાઈ શકે છે. બીજી વસ્તુ, ચૂંટણી જે તારીખ હોય તે પહેલાંના ત્રીસ દિવસ આચારસંહિતા લાગતી હોય છે, તો થોડું કહેવું અઘરું છે, પણ જેવી રીતે પહેલી વાત કીધી એ મુજબ આપણે જોવાનું રહ્યું. ઉપરાંત આ ભરતી પોલીસ ભરતીની છે અને ચૂંટણીની સાથે ડિપાર્ટમેન્ટ ચૂંટણીની કામગીરીમાં હોય તો જે છે એ આપણે જેને જાણીએ જાણીએ છીએ કે ભાઈ ડિપાર્ટમેન્ટ છે આખો બંદોબસ્તમાં હોય તો થઈ શકે છે, કદાચ મોડું થાય. પણ હાલના જે ઇનપુટ મળી રહ્યા છે, જે ભરતી બોર્ડના જે અધ્યક્ષ છે એમના જણાવ્યા એમના જે જણાવ્યા પ્રમાણે એમની જે ટેન્ટેટિવ ડેટ આપેલી છે, પીએસઆઈમાં પણ એમણે ટેન્ટેટિવ ડેટ આપેલી હતી અને જે ટેન્ટેટિવ ડેટ હતી એના આઠ દિવસ આગળ આગળના દિવસોમાં જે છે ભરતીની તારીખ જે છે જાહેર થઈ ચૂકી હતી. તો અત્યારે પંદર તારીખનું કહે છે, એટલે પંદર તારીખ હવે જે જે કહેવાય ને પરીક્ષા કેન્દ્રની ફાળવણી માટે જે કીધેલું છે તો તેમાં પણ એ જ તારીખનો ઉલ્લેખ છે. તો હવે એક વસ્તુ કન્ફર્મ છે કે ભાઈ પંદર તારીખની આજુબાજુ જ આવશે. હવે જે છે એક ગેમ ચેન્જિંગ રોલ પ્લે એ સાબિત થાય કે જો ચૂંટણી જાહેર થઈ જાય છે તો ચૂંટણીની આચારસંહિતા લાગે છે અને આચારસંહિતા લાગે છે ત્યારબાદ સરકાર શું ધારી રહી છે, બરાબર? તો આ વસ્તુ છે. એટલે કે અત્યારે એક વસ્તુ કન્ફર્મ છે કે ભાઈ પંદર જૂન આપણે કન્ફર્મ જ છે, પણ છતાં પણ અત્યારે નવ્વાણું ટકા કન્ફર્મ છે, કદાચ એક જ ટકા ચાન્સમાં બની શકે ચૂંટણીને કારણે પરીક્ષાની તારીખમાં આગળ પાછળ થઈ શકે. તો બસ આજના વિડીયોમાં સુધી રાખીએ છીએ. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.